અંબાલાલ પટેલે નવી આગાહી કરતા જણાવ્યું છે કે ફેબ્રુઆરીમાં કંઈક મોટું થશે. તારીખો સાથે આગાહી પણ કરી છે. ગુજરાત પર મુસીબતનો માર પડી રહ્યો છે. એક પછી એક વાતાવરણમાં પલટા લોકોને ડરાવી રહ્યા છે, પરંતુ ગુજરાત પર હજી કંઈક મોટું થવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. ત્યારે આ નવી આગાહી શું છે તેના વિશે વિસ્તારથી વાત કરીએ. સાથે સાથે શિયાળાની વિદાય વિશે પણ વાત કરીશું. માવઠાનો માર ક્યારે ભોગવવો પડી શકે તેમ છે તેના વિશે તારીખો સાથે વાત કરીશું. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ગઈકાલે શનિવારે બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં મોટો પલટો જોવા મળ્યો હતો. અમીરગઢ, ઇકબાલગઢ સહિત અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. વાદળછાયું વાતાવરણ બનતા માવઠું થવાની શક્યતાએ ખેડૂતોની ચિંતા વધારી છે. જો માવઠું થાય તો ખેડૂતોના બટાટા, વરિયાળી, ઘઉં સહિત તૈયાર પાકોને નુકસાન થઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી 2 દિવસ પવનની ગતિ વધુ રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પવનની ગતિ 15 કિમી પ્રતિ કલાકની રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ પવનની ગતિ 15 કિમી પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે. તો જૂનાગઢના ભાગોમાં પણ પવનની ગતિ 12થી 15 કિમી પ્રતિ કલાકની રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પવનની ગતિ 16 કિમી પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે. કચ્છના ભાગોમાં પવનની ગતિ વધુ રહેશે. રાજકોટના ભાગોમાં પણ પવનની ગતિ 15 કિમી પ્રતિ કલાક રહેશે. તો બીજી બાજુ આઈએમડીએ 8 ફેબ્રુઆરીથી નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના સક્રિય થવા વિશે પણ માહિતી આપી હતી. ઉત્તર પશ્ચિમ હિમાલયને અસર કરશે. હિમાલયના વિસ્તારોમાં 8 ફેબ્રુઆરીથી લઈને 12થી 13 ફેબ્રુઆરી દરમિયાન હિમવર્ષા હજુ પણ થઈ શકે છે. 6-7 ફેબ્રુઆરીની રાત્રે અરુણાચલ પ્રદેશ અને આસામમાં ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે વરસાદની સંભાવના હતી, જે મુજબ વરસાદ વરસ્યો છે. 6 અને 7 ફેબ્રુઆરીએ દિલ્હીમાં તાપમાન થોડું ઘટ્યું હતું, પરંતુ તે વધારે ઠંડી નહીં હોય તેવી પણ આગાહી કરવામાં આવી છે. 8 ફેબ્રુઆરી પછી તાપમાનમાં ધીમે ધીમે 2-3 ડિગ્રીનો વધારો થવા લાગ્યો છે. ત્યારે હવે આગામી દિવસોમાં ગુજરાતના વાતાવરણમાં ફરીથી પલટો આવી શકે છે. બદલાતા વાતાવરણની સાથે અંબાલાલ પટેલે ગુજરાતના નાગરિકોને ચેતવણી આપી છે. તેમણે કહ્યું કે આ દિવસોમાં સવારે હિમાયળું હવામાન રહેશે. 11 ફેબ્રુઆરીમાં ફરી હવામાન પલટાય તેવી શક્યતા છે. 11થી 12 ફેબ્રુઆરીમાં ફરી ઉત્તર ભારતમાં હિમવર્ષા રહેતા સવારે ઠંડી રહેશે. તો 19 ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા દેખાઈ રહી છે. જી હા, 19 ફેબ્રુઆરીથી 14 એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહેશે, જેથી લોકોએ સાવચેતી રાખવી જરૂરી છે. 23 ફેબ્રુઆરીના અંત સુધીમાં વાદળછાયું અને કમોસમી વરસાદના એંધાણ દેખાઈ રહ્યા છે.
ત્યારબાદ ખાસ વાત કરવાની છે પરેશ ગોસ્વામી સાહેબની આગાહી વિશે. તો પરેશ ગોસ્વામી સાહેબે પણ ગુજરાતના વાતાવરણને લઈને આવતા દિવસો કેવા રહેશે તેના વિશે વાત કરી છે. 15મી ફેબ્રુઆરી સુધી કેવું હવામાન રહેશે તે અંગે પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા નથી. આ સાથે જોવા જઈએ તો ઝાકળ વર્ષા મોટે ભાગે આ સમયમાં ઝાકળ વર્ષા એટલે કે ધુમ્મસ જેવું વાતાવરણ જોવા મળે છે. જાણીતા હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ હવામાન અંગે મહત્વની અપડેટ આપી છે. તેમણે માહિતી આપી છે કે આગામી કેટલાક દિવસો એટલે કે 15મી ફેબ્રુઆરી સુધી હવામાન સામાન્ય રહેશે. એટલે કે 15મી ફેબ્રુઆરી સુધી હવામાનમાં કોઈ મોટો પલટો આવે તેવી શક્યતા નહીવત છે. હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા નથી. આ સાથે જોવા જઈએ તો ઝાકળ વર્ષા મોટા ભાગે આ સમયમાં જોવા મળતી હોય છે, ત્યારે ધુમ્મસ જેવું વાતાવરણ જોવા મળશે. ઝાકળને કારણે શિયાળુ પાક ઉપર માઠી અસર પડે એવો કોઈ મોટો ઘાટો ઝાકળ આવવાની નથી, એટલે કે ઝાકળ વરસાદથી પણ કોઈએ ડરવાનું નથી. હા, જોવા મળશે પણ એ છૂટા છવાયા વિસ્તારમાં હશે. અત્યારે પવનની સ્પીડ છે નોર્મલ, 12થી લઈને 9 સુધીની લઘુત્તમ છે, એટલે કે 9થી લઈને 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યો છે. 15 તારીખ સુધી પવનની ઝડપમાં કોઈ મોટો વધારો થાય એવી શક્યતા નહીવત છે. તાપમાન અંગે વાત કરતા તેઓએ જણાવ્યું છે કે દિવસ દરમિયાન 30થી 32 ડિગ્રી આસપાસ સામાન્ય રહી શકે છે. અલબત્ત હજુ શિયાળાએ વિદાય લીધી નથી. જોકે રાત્રિના સમયગાળામાં તાપમાન હજુ પણ 18 ડિગ્રી એટલે કે 14થી 16 ડિગ્રી સુધી રહી શકે છે. રાત્રિના સમયગાળામાં કેટલાક ભાગોમાં 18 ડિગ્રી જેટલું તાપમાન રહી શકે છે. દરમિયાન હવામાન વિભાગે પણ કહ્યું છે કે રાજ્યમાં આગામી 5 દિવસ તાપમાન યથાવત રહી શકે છે. લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં. લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. તેની સાથે સાથે હવામાન વિભાગે પવનની દિશા બદલાઈ રહી છે અને આગામી 7 દિવસ વાતાવરણ સૂકું રહેશે તેમ પણ જણાવ્યું છે. તો બીજી તરફ અંબાલાલ પટેલે આજથી ગરમીમાં વધારો થશે કે નહીં તે વિશે જણાવ્યું છે. ગુજરાતમાં મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં ઠંડી, ગરમી અને માવઠા અંગેની આગાહી કરી છે. આ સાથે હવામાન વિભાગે પણ આગામી 7 દિવસ ગુજરાતનું હવામાન કેવું રહેશે તે વિશે જણાવ્યું છે. તો સર્વપ્રથમ આપણે ગુજરાતના હવામાનની વાત કરતા ગુજરાતમાં થોડા દિવસથી મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. લઘુત્તમ તાપમાનમાં વધઘટ થતાં ઠંડી અને ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. આવી પરિસ્થિતિમાં હવામાન વિભાગે આગામી 7 દિવસ વાતાવરણ શુષ્ક રહેશે તેમ જણાવ્યું છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે ફેબ્રુઆરીમાં પણ ઠંડીનો ચમકારો યથાવત રહેશે તેવી આગાહી કરી છે. આ ઉપરાંત આગામી દિવસોમાં રાજ્યના અનેક જિલ્લામાં માવઠાની આગાહી કરી છે. તો આવનારા દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે જાણીએ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી આપતા જણાવ્યું છે કે ફેબ્રુઆરીમાં સવારે સામાન્ય ઠંડી અને બપોરે ગરમીનો અહેસાસ થઈ શકે છે. 10થી 16મી ફેબ્રુઆરી સુધી ગરમીનો અહેસાસ થશે, જે બાદ 17થી 19 ફેબ્રુઆરી દરમિયાન ફરીથી પવનનું જોર વધતા ઠંડી પડશે. ફેબ્રુઆરી મહિનામાં ઉત્તર ગુજરાતમાં ભાગોમાં 12 ડિગ્રી સુધી તાપમાન પહોંચે તેવી શક્યતા છે.
આ ઉપરાંત કચ્છના ભાગોમાં 10 ડિગ્રી લઘુત્તમ તાપમાન રહી શકે છે. મધ્ય ગુજરાતમાં 15 ડિગ્રી અને સૌરાષ્ટ્રમાં 13 ડિગ્રી લઘુત્તમ તાપમાન જવાની સંભાવના છે. 15 ફેબ્રુઆરીએ ગરમી વધશે અને 17થી 19 ફેબ્રુઆરીના પવનનું જોર વધશે. આંધી વંટોળનું પ્રમાણ વધે અને ધૂળની ડમરીઓ ઉડશે. હજુ પણ એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે માવઠા અંગે જણાવ્યું છે કે ફેબ્રુઆરીના અંતમાં ગુજરાતના હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. માર્ચ મહિનામાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રાજ્યના ભાગોમાં માવઠું થવાની શક્યતા રહેશે, જેમાં 7થી 10 માર્ચ દરમિયાન હવામાનમાં ફેરફાર આવે અને વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા રહેશે. 14થી 16 માર્ચમાં હવામાનમાં પલટો આવશે. 17થી 18 માર્ચથી ગરમી વધે અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે ગુજરાતમાં 7 દિવસ સુધી હવામાન સૂકું રહેશે. ગુજરાતમાં હાલ ઉત્તરથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી 5 દિવસ એટલે કે 14મી ફેબ્રુઆરી સુધી લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. લઘુત્તમ તાપમાન યથાવત રહેશે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે રવિવારે નલિયામાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નોંધાયું. આ સાથે રાજકોટમાં 14.4 ડિગ્રી, ગાંધીનગરમાં 12.2 ડિગ્રી, ડીસામાં 12.5, અમદાવાદમાં 14.9, વડોદરામાં 15.6, સુરતમાં 18.6 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. અમદાવાદ અને તેની આસપાસનું આકાશ સ્વચ્છ રહેશે. આ સાથે હવામાન વિભાગે આગામી 24 કલાક સુધી 15 ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાની આગાહી કરી છે. તો આ હતા આજના હવામાનના મુખ્ય સમાચાર.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.